સુરતમાં રસ્તે પડી ગયેલા વૃદ્ધાની વહારે આવી પોલીસ. આમ તો પોલીસને કઠોરતાનો પર્યાય માનવામાં આવે છે, પરંતુ સુરતમાં આ વાત ખોટી સાબિત થઈ છે. વરાછા પોલીસ દ્વારા એક વૃદ્ધા કે જે રિક્ષામાંથી ઉતરતી વેળાએ નીચે પડી ગયા હતા, આસપાસ લોકો એકત્રિત થઈ ગયા હોય, પોલીસને પણ આ વાતની જાણ થઈ. પોલીસે પીસીઆર વાન થોભાવી અને રસ્તા પર પડી ગયેલા આ વૃદ્ધાની મદદ કરી અને જ્યાં તેમને જવું હતું ત્યાં તેમને પહોંચાડ્યા. જાણવા મળતી માહિતી મુજબ આ વૃદ્ધા માનસિક રીતે દિવ્યાંગ હતા. તેઓ ઘરેથી નીકળ્યા હતા. રિક્ષામાંથી જે રિક્ષા ચાલક છે તેઓએ તેમને વરાછા પોલીસ પાસ પોલીસ મથક પાસે જ ઉતારી દીધા હતા. આ દરમિયાન માનસિક રીતે દિવ્યાંગ આ વૃદ્ધાને કંઈ ખબર ન પડી કે કઈ તરફ જવું અને તેમને અચાનક ચક્કર આવી ગયા અને તે રસ્તા પર જ ઢળી પડ્યા. જો કે લોકો આસપાસ એકત્રિત થઈ ગયા હતા, પરંતુ કોઈની એટલી હિંમત નહોતી કે તેઓ નજીક જઈને આ વૃદ્ધાને પૂછે કે તેઓને ક્યાં જવું છે. બેહોશ પડેલા આ વૃદ્ધાની મદદે વરાછા પોલીસ આવી. વરાછા પોલીસની ટીમની પીસીઆર વાન ત્યાંથી નીકળી રહી હતી. તેઓ દ્વારા વાન થોભાવીને પહેલાં તો વૃદ્ધાને ઉઠાડી પીસીઆર વાનમાં બેસાડીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા. પૂછપરછ કરતા વૃદ્ધા યોગ્ય જવાબ આપી શકે તેમ ન હતા, પરંતુ તેમણે એક જગ્યા બતાવી કે જ્યાં તેઓને જવું છે. સાથે જ તેમની પાસે રહેલા સામાનમાં એક ડાયરી મળી આવી હતી, જેની મદદથી પોલીસ દ્વારા આ વૃદ્ધાને સ્થળ પર પહોંચાડવામાં આવ્યા.